હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો શિયાળો આવે અને આપણને કંઈ ને કંઈક ગરમા ગરમ ખાવાનું મન થતું હોય છે, તો એવું જ આજે ડીશ બનાવી છે મેં. તો અહીં રોટલા અને lilva ni kadhi બનાવી છે. તો અહીં કઢી માટે મેં એક વાડકી જેટલું દહીં લીધું છે અને એની અંદર 3થી 4 ચમચી જેટલો મેં અહીં ચણાનો લોટ એડ કર્યો છે અને હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે પાણી એડ કરીશું. તો અહીં lilva ni kadhi છે એ શિયાળામાં સૌના ઘરે બનતી જ હોય છે અને સૌને ભાવે એવી ટેસ્ટી અને ગરમા ગરમ તો વધારે જ ભાવે, વધારે જ ખવાઈ જાય એવી સરસ કઢી આપણે બનાવીશું. તો અહીં આદું લીધું છે એક મોટો ટુકડો, 4થી 5 મેં લસણ લીધું છે, સોરી લસણની કળી લીધી છે અને 2થી 3 મેં તીખા લીલા મરચાં લીધા છે. અને બધું સારી રીતે આપણે ક્રશ કરી લઈશું, ખાંડી લઈશું આપણે. તો હવે આપણે કઢી છે એ ખૂબ ઝડપથી બની જાય એના માટે મેં કુકરમાં 1 ચમચી જેટલું તેલ લીધું છે, એમાં ચપટી મેં રઈ નાખી છે, અડધી ચમચી મેં હળદર અને 1/4 ટીસ્પૂન જેટલી મેં હિંગ એડ કરી છે. અને હવે આપણે જે લીલવા છે, આપણે તુવેરના દાણા છે, એને આપણે અંદર એડ કરી દઈશું અને અડધો કપથી થોડું વધારે એવું આપણે પાણી એડ કરીશું. તો અહીં આપણે તુવેરના દાણા છે એને બાફી લઈશું તો ખૂબ ઝડપથી આપણી કઢી બની જશે. તો અડધી ચમચી મેં લાલ મરચું અને ચપટી મેં મીઠું એડ કર્યું છે અને હવે આપણે એને 3 સીટી વગાડી દઈશું એટલે આપણી તુવેર છે એ સરસ રીતે ચડી જાય. અને એક સાઈડમાં આપણે કઢી વઘારીશું. તો અહીં ઘી લીધું છે મેં 2 ચમચી, એમાં જીરું એડ કર્યું છે, તજ અને લવિંગ એડ કર્યા છે, સાથે મીઠો લીમડો એડ કર્યો છે. લીમડો સરસ તતડી જાય અને પછી આપણે લાલ મરચાં સૂકા એડ કર્યા છે અને આદુ મરચાં અને લસણની જે આપણે ખાંડેલા છે એને અંદર એડ કરી દઈશું અને થોડું સંતળાય એટલે આપણે એની અંદર હિંગ એડ કરીશું. તો આપણે ડાયરેક્ટ ઘીની અંદર હિંગ એડ નહીં કરીએ, અત્યારે આપણે હિંગ એડ કરીશું. અને હવે સારી રીતે સંતળાઈ જાય પછી અહીં મેં 1થી 1.5 ચમચી જેટલો જે અથાણાનો જે મેથીયો મસાલો આવે છે એને અંદર એડ કર્યો છે. અને આ જે મસાલો છે એના લીધે કઢી બહુ ટેસ્ટી બને છે. તમે ના નાખતા હોય તો એકવાર તમે એ રીતે નાખી અને જોજો, બહુ ટેસ્ટી બને છે. અને હવે આપણે જે છાશ છે, ચણાના લોટ અને દહીંનું મિશ્રણ છે એના અંદર એડ કરી દઈશું અને હવે આપણે કઢીને ઉકળવા દઈશું. અહીં 1 ચમચી મેં ધાણા જીરું નાખ્યું છે અને હવે એક સાઈડ આપણી કઢી ઉકળી રહી છે ને એક સાઈડ આપણી તુવેર છે એ બફાઈ ગઈ છે, લગભગ 3 સીટી વાગી ગઈ છે. થોડું કુકર ઠંડુ પડે એટલે આપણે ચેક કરીશું કે તુવેર આપણી ચડી ગઈ છે કે નહીં. તો 3 સીટી વાગાડી છે અને તુવેર એકદમ સરસ રીતે ચડી ગઈ છે. એના દાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એને કઢીની અંદર એડ કરી દઈશું. તો આ રીતે કઢી બનાવીએ છીએ તો લગભગ 12થી 15 મિનિટમાં તો કઢી બની જાય છે, એટલો ટાઈમ પણ નથી લાગતો અને આખું ફૂલ ડીશ છે રોટલા અને કઢી આપણા 20 મિનિટની અંદર રેડી થઈ જાય છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જો તમને ગળપણ ભાવતું હોય તો તમે થોડું ગોળ એડ કરવાનું. કઢી આપણી ઉકળી રહી છે, થોડા આપણે કોથમીરના પાન એડ કરીશું. ચપટી મેં અહીં ગરમ મસાલો એડ કર્યો છે. જો તમારી પાસે લીલું લસણ હોય તો જરૂરથી નાખજો, મારી પાસે અત્યારે છે નહીં તો મેં નથી નાખ્યું. અને કઢીને આપણે 3થી 4 મિનિટ સુધી ઉકાળીશું. તમને જેવી એની થિકનેસ ગમતી હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું અંદર. અને કઢી લગભગ આપણી બની ગઈ છે. તો હવે આપણે રોટલા બનાવીશું. તો અહીં બાજરીના લોટની અંદર થોડું મેં મીઠું એડ કરેલું છે અને હવે પાણી વડે આપણે લોટને મસળતા જઈશું. આપણે જેટલો મસળીશું એટલો આપણો રોટલો સોફ્ટ બનશે અને તમને એને ટીપતા ફાવશે હાથ વડે. તો એને મસળવો ખૂબ જરૂરી છે. તો હવે આપણે રોટલા બનાવીશું. તો આના પહેલાં પણ એક વિડીયો મેં મૂકેલો છે બાજરીના રોટલાનો, જેને મેં આદણી ઉપર થેપીને મેં બનાવ્યા છે, પણ આજે મેં હાથ વડે જ બનાવ્યા છે. તો નાના નાના બન્યા છે પણ મેં હાથ વડે જ બનાવ્યા છે. તો આ રીતે આપણે રોટલાને બે હાથ વડે થેપી અને સાઈડમાંથી એને થોડું પતલું કરતા જઈશું. એની કિનારો છે એને થોડી પાતળી કરતા જઈશું અને રોટલા આપણે બનાવી લઈશું. તો અહીં રોટલો સરસ રીતે મારો બની ગયો છે અને હવે હું તવી પર લઈ લઈશ. તો અહીં માટીની તવી પર જ આપણે એને શેકીશું અને ધીમે રહીને આપણે મૂકીશું, જેથી વચ્ચેથી એ ફૂલે નહીં અને આખો રોટલો આપણો સરસ બને. તો એક રોટલો બને છે ત્યાં સુધીમાં બીજો રોટલો પણ આ રીતે થેપી લીધો છે હાથ વડે. અને હવે આપણે એને ઉલટાઈ દઈશું જે તવી પર છે રોટલો એને. તો સરસ રીતે ફૂલીને આપણો રોટલો બનીને રેડી છે. એને આપણે ઘી લગાવી અને રહેવા દઈશું. તો આ રીતે બધા જ રોટલા મારા બની ગયા છે અને કઢી અને રોટલા બનાવતા લગભગ 20 મિનિટ જ થઈ છે. જો કઢી તમે આ રીતે તુવેરના દાણાને આ રીતે બાફીને બનાવશો તો ટેસ્ટી પણ બને છે અને ઝડપથી પણ બની જાય છે. તો બધા જ રોટલા બની ગયા છે. તો તમે તમારી પાસે માટીની તવી ના હોય તો તમે એને લોખંડની તવી પર પણ બનાવી શકો છો. તો બસ આપણા બધા જ રોટલા રેડી છે. તો હવે આપણે સર્વ કરીશું. તો આ રીતે ઘી આપણે અંદર પણ લગાવીશું થોડું. તમને જેટલું લગાવવું હોય એટલું તમે ઘી લગાવી શકો છો. રોટલા સાથે ઘી ખૂબ જ સરસ લાગે છે. તો અહીં કઢી અને રોટલા આપણા રેડી છે. એને મેં ટામેટાં, ડુંગળી, મૂળા સાથે મેં હળદર આથેલી છે એ છે અને આથેલા મરચાં છે એની સાથે સર્વ કરે છે. તો તમને રેસીપી કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.